બળદિયામાં પરિણીતાએ પોતાના શરીરે કેરોસીન છાંટી અગન પછેડી ઓઢી. ભુજ તાલુકાના બળદિયામાં ઓગણચાલીસ વર્ષીય પરિણીતા ભારતીબેન મૂળજી મકવાણાએ પોતાના શરીરે કેરોસીન છાંટી અગન પછેડી ઓઢી લીધા બાદ સારવાર દરમિયાન દમ તોડી દીધો હતો. જ્યારે શેખપીર પાસે વાડામાં સોળ વર્ષીય કિશોર એવા આલમ રહીમના સમાએ અને ગઈકાલે માંડવી તાલુકાના બિદડામાં પચીસ વર્ષીય યુવાન જગદીશ ધનજીભાઈ મહેશ્વરીએ ગળે ટૂંપો ખાઈ પોતાના જીવ દીધા હતા. બળદિયાના ઉપલાવાસમાં રહેતા ભાવનાબેન મકવાણાએ કોઈ અકળ કારણે તારીખ નવ છના બપોરે ચારેક વાગે પોતાના ઘરે પોતાના શરીરે કેરોસીન છાંટી સળગી ગયા હતા. આથી તેમને સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, પરંતુ સ્થિતિ ગંભીર બનતા વધુ સારવાર અર્થે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા, પરંતુ સારવાર કારગત ન નીવડતા તારીખ ચૌદ છના સવારે હોસ્પિટલના બિછાને તેમણે દમ તોડી દીધો હતો. આજે માનકુવા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ ભુજ તાલુકાના શેખપીર ચોકડીથી આગળ વાડામાં આવેલા પતરાના રૂમમાં આડી પર દોરી બાંધીને રહીમના ઉંમર સમાના સોળ વર્ષીય પુત્ર આલમે ગઈકાલે સવારે ગળે ફાંસો ખાઈ લીધો હતો. આથી આલમને તેના પિતા રહીમના સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ આવતા ફરજ પરના તબીબે મૃત ઘોષિત કર્યાની વિગતો હોસ્પિટલની પોલીસ ચોકીમાં નોંધાવી હતી. જ્યારે માંડવી તાલુકાના બિદડામાં આંબેડકર નગર તલાવાડી વિસ્તારમાં રહેતા પચીસ વર્ષીય યુવાન જગદીશ ધનજીભાઈ મહેશ્વરી લાંબા સમયથી ચિંતામાં રહેતો હતો. આથી તેણે ગઈકાલે રાતથી સવાર સુધી પોતાના ઘરે બનાવેલી ઓફિસમાં પંખામાં કેબલ બાંધીને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. કોડાઈ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.